ડભોઈમાં બાળકને ડોક્ટર દ્વારા આપવામાં આવેલ કફ સિરપને લઈને બાળકોની સ્થિતિ નાજુક બની હતી, ત્યારે બીજા દિવસે આરોગ્ય વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં કફ સિરપને લઈને બાળ મૃત્યુને કારણે હોબાળો મચી ગયો છે, ત્યારે ડભોઈ ખાતે તબીબ દ્વારા આપવામાં આવેલ કફ સિરપના મામલે બાળકોના સ્વાસ્થ્ય વિશે આરોગ્ય વિભાગે માહિતી મેળવી લીધી હતી. ત્યારબાદ સમગ્ર તપાસમાં ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ જોડાઈ છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ડોક્ટરની પૂછપરછ હાથ ધરી છે. બાળકોને શું તકલીફ હતી અને કેટલો ડોઝ કીધો હતો તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. સોડેક્સ ડીએસ નામનો કફ સિરપ બાળકોને આપવામાં આવ્યો છે, તો બાળકોને દવાનો ઓવરડોઝ આપવાથી તકલીફ થઈ હોવાનું હાલ તો અનુમાન કરવામાં આવી રહ્યું છે. હાલ બાળકોની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે.
એના મધર ક્યાં ગયા? મધર is છે ને, બરોબર, ગમતા થઈ ગયા. વાંધો નહીં, વાંધો નહીં, તમે કયો પ્રમાણે બરોબર છે. બેબી, હા, શું કરે છે?
હું ડૉક્ટર એમ એમ લાખાણી, જિલ્લા આરસીએચ ઓફિસર, આરોગ્ય વિભાગ, જિલ્લા પંચાયત વડોદરા. આજરોજ ડભોઈ મુકામે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીની સૂચના અન્વયે આવેલો છું અને બે બાળકને તકલીફ થયાનું જણાયેલું હતું, એની તપાસ અમે કરી રહ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ છે એના અધિકારીશ્રીઓ, તાલુકા હેલ્થ ઓફિસરશ્રીઓ તેમજ અમે આજરોજ તપાસમાં પીડિયાટ્રિશિયન, બાળરોગ નિષ્ણાંત છે એની મુલાકાત પણ લીધી છે. બાળકોની રૂબરૂ મુલાકાત લેતા બંને બાળકો બિલકુલ સાજા સારા છે, એમને કોઈ તકલીફ નથી અને આ બાબતમાં જે પણ કાર્યવાહી સરકારશ્રીના નિયમ પ્રમાણે કરવાની હોય એ અમે કરી રહ્યા છીએ. માહિતી એકત્રિત કરી રહ્યા છીએ. આમાં કયું સિરપ હતું, એનો ડોઝ શું હતો, એની બધી જ વિગત છે એ અમે મેળવી રહ્યા છીએ અને જરૂર પ્રમાણે છે પોલીસ વિભાગ છે એનો પણ અમે મદદ લઈ રહ્યા છીએ અને એ સંપૂર્ણ વિગતો મળ્યેથી અમો સરકારશ્રીમાં જે છે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મારફત છે એ અહેવાલ સાદર કરીશું. હાલ તપાસના તબક્કે આ હોય અને અમે વિશેષ કહી શકીએ તેવી સ્થિતિમાં નથી.
સાહેબ, પણ આજે કફ સિરપ લખવામાં આવ્યો છે ત્રણ અને પાંચ વર્ષના બાળકોને, તો એ યોગ્ય છે? કયા ડૉક્ટર લખી શકે? પીડિયાટ્રિશિયન લખી શકે, બીએચએમએસ લખી શકે, કયા કયા ડૉક્ટર આ કન્ટેન્ટ લખી શકે ને બાળકોને આપી શકાય?
મેં આપને જેમ ધ્યાન ધરાવ્યું પ્રમાણે કયું સિરપ આમાં આપવામાં આવેલું હતું એ પણ તપાસનો વિષય છે. એ અમે માહિતી એકત્રિત કરી રહ્યા છીએ. એનું સેમ્પલ પણ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ તરફથી લેવામાં આવી રહ્યું છે આ રીતના. એટલે આ તપાસના કાર્યમાં અમારે એ જ વસ્તુની જરૂરત છે જે આપશ્રી પૂછી રહ્યા છો અને એ બધી જ માહિતી મળ્યેથી અમે આ સંપૂર્ણ અહેવાલ એનો તૈયાર કરી શકીશું.
એમને જે ડૉક્ટરે આપ્યું છે આ સિરપ, શું એ કસૂરવાર હશે? જો એ કન્ટેન્ટ જે લખ્યું હશે એની ડિગ્રી પ્રમાણે નહીં હોય તો શું આરોગ્ય વિભાગ પોલીસ ફરિયાદ કરશે આના વિરુદ્ધમાં?
ચોક્કસપણે જે રાજ્ય સરકારની સૂચના પ્રમાણે સરકાર તરફથી જે નિયમ પ્રમાણે કાર્યવાહી કરવાની હોય એ રૂટીનમાં અને હંમેશા ચાલી રહેલી છે. એ ડૉક્ટર પણ કોણ છે, કઈ ડિગ્રી ધરાવે છે, એ બધી પણ તપાસનો વિષય જ છે અને એ પણ અમે છે ટીમમાં સાથે રહીને તપાસ કરી રહ્યા છીએ.
આવનારા સમયમાં આ જે કસૂરવાર છે, બરાબર છે, પરંતુ હવે આવા કેટલાય ડૉક્ટરો છે. અત્યાર સુધી છેલ્લા બે વર્ષમાં આપણે જોવા જઈએ તો આરોગ્ય વિભાગે એવા કેટલા જે જે ઝોલાછાપ ડૉક્ટરો છે તે લોકોની તપાસ કરી છે કે જ્યારે આ કફ સિરપ ના આવ્યું ત્યારે આરોગ્ય વિભાગ અહીં આવ્યું છે?
હું પ્રોગ્રામ ઓફિસર છું. અમારા વહીવટી વડા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી છે અને આપશ્રી જે માહિતી માગી રહ્યા છો તે વિષય એ છે જિલ્લા કક્ષાની એ ઓફિસ છે, એમાંથી આપને ઉપલબ્ધ થઈ શકશે. આ રીતના મારે જે ગણીએ કે વિષય પ્રમાણે જે કામગીરી સોંપી છે તપાસની એ આજરોજ હું કરી રહેલો છું ટીમની સાથે.